દેશમાં સતત વધી રહેલા ગુનાખોરી અને મહિલાને લગતા ગુનાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. ભાજપ સરકારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સતત કથળી રહી છે, ત્યારે શું આ છે સલામત ગુજરાત? તેવો વેધક પ્રશ્નો સાથે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડો. મનીષ દોશીએ જણાવ્યું હતું કે ભાજપ સરકારના રાજમાં દેશમાં ગુનાખોરીમાં વધારો થયો છે. રાજ્યમાં પણ ગુનાખોરીમાં વધારો થતા આંકડા સામે આવ્યા છે. દેશમાં મહિલાઓને લગતા 33,93,294 ગુના નોંધાયા છે. ગુજરાતમાં છેલ્લા 9 વર્ષમાં મહિલાઓને લગતા 75,499થી વધુ ગુનાઓ નોંધાયા છે. દેશમાં 9 વર્ષમાં મહિલાઓ પર દુષ્કર્મના 3 લાખથી વધુ અને ગુજરાતમાં 5560થી વધુ કેસ નોંધાયા છે. એક report, Gujarat Geeta news, Ahmedabad.
9 વર્ષની અંદર દેશની અંદર 3,00,198, જ્યારે ગુજરાતમાં 5560. અનુસૂચિત જાતિ સામેના ગુનાઓમાં સમગ્ર દેશની અંદર 4,16,990, તેની સામે ગુજરાતમાં 11,751. તમે જો વસ્તીની, સમગ્ર દેશની વસ્તીની સામે 140 કરોડની જનસંખ્યાની સામે ગુજરાત ગતિશીલ, પ્રગતિશીલ ને બધી વાત કરીએ આપણે સલામત ગુજરાતની, પણ ગુજરાતમાં એસસી એસટી સામેની અત્યાચારોમાં કેવા વધારો થાય? અનુસૂચિત જાતિ સામેના ગુનાઓ 9 વર્ષમાં 11,751. બાળકો સામેના ગુનાઓ એટલે કે ક્રાઇમ અગેન્સ્ટ ચિલ્ડ્રન, સમગ્ર દેશમાં 12 લાખ બાળકો સામેના નોંધાયેલા ગુનાઓ, તેની સામે ગુજરાતમાં 33,000 ગુનાઓ છે. માત્ર એક જ વર્ષમાં મહિલાઓના ગુનાઓ જો 2022ના જોઈએ તો સમગ્ર દેશમાં 4,45,256 એક જ વર્ષમાં. એ જ સામે ગુજરાતમાં એક જ વર્ષમાં મહિલા સામેના ગુના 2022માં 7,731. કસ્ટોડિયલ ડેથ, ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યમાં જ્યાં માનવતાના નિયમો નેવે મુકાય, સામાન્ય ગુનામાં પકડાયેલો વ્યક્તિ ઉપર પોલીસ ટોર્ચર કરે, એ પોલીસ કસ્ટડીના મોત હોય કે અંદર પછી કસ્ટડીમાં લીધા પછીના રિમાન્ડ દરમિયાન, ગુજરાતમાં 2016થી 2022 આ 5 વર્ષની અંદર જ 97 લોકોના કસ્ટોડિયલ ડેથ થયા અને એક પણ ઝીરો કન્વિક્શન રેટ. હું ફરીથી કહું છું, પોલીસની જે પ્રકારની બાબતો એની સામે આ પરિસ્થિતિ છે. સૌથી અગત્યની ચિંતાજનક વાત એ ગુજરાતની છે. સુરતની અંદર સુરત જેવું મોટું સિટી, જ્યાં મિની ભારત કહેવાય, જ્યાં ધંધા રોજગારની માટે ડાયમંડ, ટેક્સટાઇલ સહિતના વિવિધ પ્રકારના ઉદ્યોગો, એ સુરતની અંદર છેલ્લા 3 વર્ષની અંદર ગુનાખોરીમાં 50.45%નો વધારો થયો છે. આ આંકડા સત્તાવાર રીતે એટલે કહી રહ્યો છું, ગુજરાતમાં સુરત સૌથી વધુ ગુનાખોરીમાં આગળ વધી રહ્યું છે. આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. જે સુરત ડાયમંડની તરીકે, ડાયમંડની નગરી કહેવાય, હીરા નગરી, એ સુરતની અંદર 3 વર્ષમાં ગુનાખોરીમાં 50.45%નો વધારો થયો છે. સુરતમાં ગુનાનું સ્તર 36.45%, વસ્તુઓ ચોરાઈ જવાની ચિંતા 34.47%, લૂંટાઈ જવાની ચિંતામાં 33.47%, કાર ચોરાઈ જવાની ચિંતા 26.45%, ભ્રષ્ટાચાર અને લાંચની ચિંતા, ભ્રષ્ટાચાર અને લાંચની ચિંતા સુરત, જ્યાંથી ગૃહ રાજ્યમંત્રી આવે છે. આ સુરતની વાત કરી છે, જ્યાંથી પ્રતિનિધિત્વ કરે છે ગૃહ રાજ્યમંત્રી, 55.53%, જ્યાં લાંચ અને ભ્રષ્ટાચારનો ખેલ ખેલાઈ રહ્યા છે, જ્યાં ગુનાખોરી સતત ઉમેરો થઈ રહ્યો છે. આ શહેરની અંદર 67 દિવસથી કાયમી પોલીસ કમિશનરની હજી જગ્યા નથી ભરાણી. નિવૃત્ત થયેલા અધિકારી, પોલીસ અધિકારી, એને નિવૃત્તિ થયાને આજે 67મો દિવસ છે, હજી સુધી શહેર પોલીસ કમિશનર વિનાનું છે, ઇન્ચાર્જથી ચાલે છે. 72 કલાકની અંદર 8 જેટલી હત્યા થઈ. બીજા ગુનાની તો વાત જ નથી કરતો, રેપ, મહિલાઓ સામેના ગંભીર ગુનાઓ, અપહરણ, ખંડણી, મત્તા ચોરાઈ જવાની, ચેઇન સ્નેચિંગ, ધાક ધમકી, વ્યાજ વટાવ, એની તો વાત જ નથી કરતો. આ ક્રાઇમની કુંડળી સુરત માટે કોણ જવાબદાર? સલામત ગુજરાતની વાત કરીને, ભયભૂખ ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની વાત કરીને સત્તામાં આવનાર ભાજપાના ખેલ જુઓ. સત્તા મેળવવા, સત્તા ટકાવવા અને સત્તા ફરીથી આવવા માટે અસામાજિક તત્વોને કેવો છૂટો દોર આપ્યો છે. જે ગૃહ વિભાગ ભ્રષ્ટાચારનું એપિસેન્ટર છે, સૌથી વધુ ભ્રષ્ટાચાર છે એવું હું નથી કહેતો, રાજ્યના ભાજપા સરકારના તત્કાલીન મુખ્યમંત્રી, અત્યારે પૂર્વ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈએ જાહેરમાં કીધું છે, સૌથી વધુ ભ્રષ્ટાચારના જે ડિપાર્ટમેન્ટો કહેવાય, જે ખાતું સૌથી વધુ ભ્રષ્ટાચારનું ખાતું, એ પૈકી એક ગૃહ વિભાગ છે. ત્યારે ગુજરાતમાં સુરતમાં વધતા જતા ક્રાઇમ માટે કોણ જવાબદારી? અસલામતીનું વાતાવરણ ઊભું થયું ને ગુનાખોરી રોકવામાં નાકામ ભાજપાના શાસકો કેમ એનો હિસાબ નથી આપતા? દેશની અંદર બાળકો ગુમ થવાની હોય, મહિલાઓ પર વધતા જતા અત્યાચાર હોય, કેમ ભાજપાના શાસકો એનો હિસાબ નથી આપતા? શું ગુનાખોરીનો આંક વધે એ અમૃતકાળ છે? ગુનાખોરીનો સતત ઉમેરો થાય, મહિલાઓ પર અત્યાચાર વધે એ શું અચ્છે દિન છે?
દેશની અંદર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ સહિત શોષિત પીડિત વર્ગ ઉપર થતા સતત હુમલાઓ, વધતા જતા ગુનાખોરી, એ શું અચ્છે દિનનો છે? ભાજપા સરકારે આનો જવાબ આપવો જોઈએ.